Krishna Cookingમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે બે રીતે રબડી અને એક મેંગો કુલ્ફી બનાવીશું. તો 1 જ લીટર દૂધમાંથી આપણે ત્રણ વસ્તુ બનાવવાની છે. તો અહીંયા 1 લીટર દૂધ લીધું છે, તેને બરાબર ઉભરો આવવા દેવાનો છે અને બરાબર ઉકળવા દેવાનું છે. ત્રીજા ભાગનું દૂધ થઈ જાય ત્યાં સુધી તેને બરાબર ઉકાળી લેવું. પછી આપણે તેમાં કેસરના વાળા નાખીશું અને તેને પણ બરાબર મિક્સ કરી લઈશું. પછી તેમાં અડધી વાડકી જેટલી ખાંડ નાખીશું અને બરાબર તેને ઉકળવા દેવું. જ્યાં આડું ના થાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહેવું. તો એ થોડું જાડું થઈ ગયું છે, તો મારી પાસે ફ્રેશ મલાઈ હતી અને અહીંયા 1 ચમચી કાજુ બદામ પિસ્તાનો પાવડર હતો મારી પાસે, તે મેં નાખી દીધો છે. તમારી પાસે મલાઈ ના હોય ફ્રેશ તો ક્રીમ પણ તમે નાખી શકો છો. તો અહીંયા બરાબર મિક્સ કરી લેવું, એકદમ જાડું કરી લેવું. તમે જોઈ શકો છો, એકદમ જાડું સરસ મજાની આપણી રબડી તૈયાર થઈ ગઈ છે અહીંયા. તો હવે આપણે તેનો ગેસ બંધ કરી દઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, કમેન્ટ કરજો. તો અહીંયા મારી પાસે કાજુ બદામની કતરણ પણ હતી, તે પણ મેં થોડી નાખી દીધી છે. તો આપણે એક સર્વિંગ બાઉલમાં રબડીને ગરમ ગરમ સર્વ કરશું. તમે ઇલાયચી પાવડર પણ નાખી શકો છો. પછી આપણે ગાર્નિશિંગ કરીશું કાજુ બદામ પિસ્તાથી. તો આપણી સરસ મજાની કેસર રબડી તૈયાર થઈ ગઈ છે. પછી અહીંયા આપણે એક મેંગોને સરસ મજાની ધોઈને પછી તેને લઈ લેવાની છે અને તેને ઉપરની ટોચ કાપી લેવાની છે અને ચપ્પાની મદદથી આજુબાજુની આપણે ગોટલીની આજુબાજુની સાઈડમાં ચપ્પુ નાખીને તેને સેટ કરી દેવું, એટલે આપણી ગોટલી સરસ મજાની બહાર આવી જાય. તો આપણે મેંગો કુલ્ફી બનાવવાની છે, તો આ રીતે આપણી ગોટલી સરસ મજાની બહાર આવી ગઈ છે. પછી આપણે જે રબડી બચેલી હતી તેની અંદર આપણે 2 ચમચી જેટલું મીઠાઈ મેટ અને ચપટી આપણે ઇલાયચી પાવડર નાખીને સરસ મજાનું મિક્સ કરી લઈશું. હવે આપણે મેંગોની અંદર રબડી ભરી લઈશું. તો તમે આ રીતે મેંગો કુલ્ફી નહીં બનાવી હોય તો જરૂરથી બનાવજો, બહુ સરસ લાગે છે. જે આપણે ઉપરની ટોચ કાઢી હતી તેને આપણે ઉપર કવર કરી લઈશું અને એક જબલામાં તેને મૂકી દઈશું. ફ્રીઝરમાં ઓવરનાઇટ કરીશું તેને. પછી આપણી જે બચેલી રબડી છે તેની અંદર આપણે જે ગોટલો કાઢ્યો હતો તેને આપણે આ રીતે હાથેથી મસળીને બધો પલ્પ તેનો કાઢી લઈશું અને એ પલ્પને આપણે રબડીની અંદર નાખીને સરસ મજાની મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી બીજા નંબરની રબડી તૈયાર થઈ ગઈ છે, મેંગો રબડી. તમે આ રીતે મેંગો રબડી નહીં બનાવી હોય તો અહીંયા એક વાટકીમાં આપણે મેંગો રબડી કાઢી લઈશું. પછી અહીંયા આપણી કેરી ઓવરનાઇટ થઈ ગયેલી છે, આપણે તેની છાલ કાઢી લઈશું ઉપરથી. તો તમે આ રીતે મેંગો કુલ્ફી નહીં બનાવી હોય તો આપણી મેંગો કુલ્ફી પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ચપ્પાની મદદથી તેને આ રીતે ગોળ સ્લાઇસ પાડી દઈશું.
તો સરસ મજાની આપણી મેંગો કુલ્ફી તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે ગાર્નિશિંગ કરી લઈશું. મારી પાસે કાજુ બદામ પિસ્તાનો પાવડર હતો, તેને આપણે ગાર્નિશિંગ કરી લઈશું અને મેંગો રબડીમાં પણ ગાર્નિશિંગ કરી લઈશું. તો આપણી સરસ મજાની મેંગો કુલ્ફી અને રબડી તૈયાર.